જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ Swift ગાડી જોઈ રહ્યા છો, મોડલ બે હજાર વીસ, વન ઓનર ગાડી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ વિગત હું તમને આ વિડીયોમાં આપી દઈશ. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ગાડીના મોડલ વિશે તમને વાત કરી દઉં તો બે હજાર ને વીસના મોડલની આ Swift ગાડી છે. વર્ઝન તમને આ ગાડીનું જણાવું તો વીએક્સઆઈ, Swift વીએક્સઆઈ ગાડી છે. પ્યોર પેટ્રોલ અંદરની તમને આ ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો તમને ફોલ્ટ જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ Swift વીએક્સઆઈ ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી ત્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે. કિંમત તમને જણાવું તો છ લાખ ને પચીસ હજાર આ ગાડીની કિંમત છે, ફિક્સ નથી. આ ભાવમાં તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે રૂબરૂ આ ગાડીની મુલાકાત લાવ લેવા જાઓ ત્યારે આ કિંમતમાં તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત, અવધ કાર સુરત તમને આ ગાડી જોવા મળી રહે છે. ગાડીવાળા ભાઈનો નંબર એક્યાસી એકતાલીસ પંચ્યાસી બેતાલીસ જીરો ચાર આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ Swift વેચવાની છે. આ ગાડી વિશેની બધી જ માહિતી તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ વિડીયોના નીચે ટાઇટલમાં જ આ ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે. તમે તેને ફોન કરી શકો છો અને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો અને તમે ત્યાં રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશન, ટીપટોપ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે.